Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી ચટણી, કોથમીર અને ધાણા વગરની ચટણી, વેજીટેબલ્સવાળી ચટણી, ફરાળી ચટણી જે ઇન્સ્ટન્ટ બને છે અને 4થી 5 દિવસ સુધી સ્ટોરેજ થાય છે. તો ચલો આપણે જલ્દીથી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે થઈને મેં અહીંયા સામગ્રી લીધી છે. તમે જોઈ શકો છો કે મેં અડધું કેપ્સિકમ લીધું છે, એક કાકડી લીધી છે. કાકડી જે છે આ જે ખીયા કાકડી કહેવાય એ જ લેવાની છે. ઓલી કાકડી લેશું તો એનાથી બી ચટણી સારી થશે, પણ એમાં તો આપણે દહીં નાખવું પડશે. અહીંયા મેં લીંબુ લીધું છે, અહીંયા મેં એક તીખું મરચું લીધું છે અને સિંગદાણા જે છે એ મેં આટલા લીધા છે, 2 મુઠ્ઠી જેટલા. તો કોથમીર વગરની ચટણી કેવી રીતે બનશું એ ઘણીવાર એવું થાય કે કોથમીર ઉનાળો છે ના મળતી હોય, અથવા અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, આપણે ફરાળી ખાવું છે પણ છતાં કોથમીર ધાણા જે છે વરસાદના કારણે સારા ના આવતા હોય, તો આપણે ધાણા અને કોથમીર વગરની ચટણી બનાવવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો મેં આ બધી સામગ્રી લઈ લીધી છે. તો હવે એ બધી સામગ્રીને હું સુધારી અને મિક્સર જારમાં લઈ લઈશ. તો ચલો, તમે જોઈ શકો છો કે મેં બધી જ વસ્તુ સુધારી લીધી છે. કાકડી, કેપ્સિકમ, મરચું, સિંગદાણા બધું જ નાખી દીધું છે. હવે આપણે અહીંયા નિમક નાખીએ છીએ. જો તમે નિમક ના ખાતા હોય તો તમે સિંધાલું નિમક અથવા સંચળનો ઉપયોગ કરી શકો છો. મેં લીંબુ પણ નાખી દીધું છે. તો બસ હવે આપણે આને પીસી લેશું. પીસતા પહેલાં, કાકડી સુધારતા પહેલાં એક ખાસ ટીપ કે કાકડી જે છે એ ચાખી લેવાની છે. અમુક વખત કાકડી કડવી પણ આવતી હોય છે. તો ચલો આપણે આને પીસી લઈશું. આમાં બીજું કોઈ જ હળદર કે કંઈ જ નથી નાખવાનું. તો ચલો આપણે પીસી લઈએ. તો હવે મેં ચટણી જે છે ક્રશ કરીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે એનું ટેક્સચર અને કેવું સરસ રીતે કોથમીર અને ધાણા વગર પણ આવી સરસ ચટણી બની શકે છે. તમે જોઈ શકો છો અને બિલકુલ ફરાળી બને છે. હવે જો તમને ખીરા કાકડી ના મળે, સાદી દેશી કાકડી મળે તો તમે એ પણ વાપરી શકો છો. બસ એમાં થોડુંક દહીં નાખી દેવાનું, જેના કારણે આ જે ટેક્સચર છે આવી જાય. આ ખીરા કાકડીમાં પાણી હોય છે એનું પોતાનું જ, એટલે આવું ટેક્સચર આવી જાય છે. તો ચલો હું હવે એને સ્ટોર કરી દઉં છું ફ્રીજમાં. આ વેજીટેબલની છે બનેલી, એટલે લગભગ એવું કહી શકાય કે 4થી 5 દિવસ સુધી રહે છે, ત્યાં સુધી બગડતી નથી. તો ચલો હું આખું સ્ટોરેજ કરી દઉં છું. ત્યાં સુધીમાં તમે મારી લેફ્ટ હેન્ડ સાઈડ બટન આપેલું છે સબસ્ક્રાઈબનું, એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ચલો હું સ્ટોરેજ કરી લઉં. તો તમે જોઈ શકો છો મેં આવી રીતે કાચના જારમાં છે એ સ્ટોરેજ કરી લીધી છે. 4થી 5 દિવસ સુધી ફ્રીજમાં ચટણી બિલકુલ બગડતી નથી. તો અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, નવરાત્રિ આવશે, તમે ફરાળ માટે બનાવી અને રાખી શકો છો. 4થી 5 દિવસ સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો, જેથી આવી અવનવી વાનગીઓ મળતી રહે. અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ ચટણી તમે શેની શેની સાથે ખાધી. Have a nice day, have a good life.